જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના વિરોધમાં ઉપલેટા અને ધોરાજીમાં વિરોધ, શ્રદ્ધાંજલિ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કાર્યક્રમ યોજાયા. ઉપલેટા અને ધોરાજીના વિવિધ હિન્દુ સંગઠનો, ધાર્મિક સંસ્થાઓ અને સ્થાનિક લોકોએ આજે પહેલગામમાં શહીદ થયેલાને ઉપલેટા બાપુના બાવલા ચોક ખાતે, જ્યારે ધોરણ ત્રણ દરવાજા પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ કરવામાં આવેલ. આ આતંકવાદીઓએ જે હુમલો કરીને ધર્મ પૂછીને હિન્દુઓને મારવામાં આવેલ છે તેને લઈને દેશભરમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે ઉપલેટામાં પણ તમામ લોકોમાં પણ રોષ જોવા મળેલ અને આવા આતંકવાદીઓનો ખાત્મો ભારત સરકાર કરે તેવી માંગ ઉઠવા પામી હતી. ઉપલેટા અને ધોરાજીમાં પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવેલ અને પૂતળા દહન કરવામાં આવેલ, તેમજ પાકિસ્તાનના આતંકવાદીઓ ફરી આવી કાયરાની હરકત ન કરે અને આતંકવાદે કાયમી માટે ડામવા માટે આવી તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
ગત બાવીસ તારીખે જે કાશ્મીરમાં ઘટના બની છે,
પિન્ટુભાઈ વસવેલિયા, બજરંગ દળ અધ્યક્ષ, ઉપલેટા પ્રખંડમાંથી. જે ગતરોજ આપણે જે જમ્મુ કાશ્મીરની પહેલગામની અંદર હિન્દુઓની આતંકવાદી થ્રુ મારો નિર્મમ હત્યા કરવામાં આવી છે, તેના સમર્થનમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અમે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવેલો છે. અને તેથી કરીને અમારે સરકારને પણ આ નિવેદન કરવા માંગીએ છીએ કે જે આતંકવાદીએ જેને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે તેના સામું કડકમાં કડક પગલાં લે, એટલું અમારું સરકારને નિવેદન છે. જય
આયર, મોચી, કોળી, જે કઈ નામ આપીએ એ બરાબર. એને તમે પૂછો તો શું કહે? શું કહે? તમે જવાબ આપો તો ખરી. બરાબર છે. મારી જાત ના પૂછો, હું સિર્ફ હિન્દુ છું, કટ્ટર હિન્દુ. આટલું શીખી જાઓ. અને મને તો હરમ આવી ગઈ, ઉપલેટાની આટલી પ્રજા, આટલા હિન્દુ ના જુઓ તો ઓ માણસ, એટલે આગળ નથી વધતા. પાંચ પાંચ ને લઈને આવવું અહીંયા બાપ, તો પૂરું થાય.
રમેશભાઈ રામચંદાણી, વિશ્વ હિન્દુ પરિષદ, ઉપલેટા. ગત બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરની અંદર ટુરિસ્ટ ઉપર જે જઘન્ય હુમલો કરવામાં આવ્યો છે, સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે. આ આક્રોશને વાચા આપવા માટે આજે ઉપલેટાના બાવલા ચોકની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઉપલેટાનો હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં હાજર રહ્યો હતો. અમારી ભારત સરકારને માંગ છે કે કાશ્મીરની અંદર સખતે સખત ઓપરેશન કરીને આતંકવાદને નાબૂદ કરવામાં આવે. જે લોકોએ પહેલગામ અને અનંતનાગની અંદર આતંકવાદીઓને આશરો આપ્યો હતો એની ઉપર પણ સખતે સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવે. પુલવામા હુમલા પછી જેવી રીતે પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, એવી જ રીતે આ વખતે પણ સખતે સખત સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે.
અમારી ભારત સરકાર પાસે માંગ છે, સમગ્ર હિન્દુ સમાજની માંગ છે કે આ વખતે પાકિસ્તાન ઉપર હુમલો એવો તેજ હોવો જોઈએ કે પાક ઓક્યુપાઈડ કાશ્મીર પણ ભારતમાં ભેળવી દેવામાં આવે અને આ સમસ્યાનો કાયમ ને કાયમ નિવેડો કરવામાં આવે. જય જય શ્રી રામ.